જે અમે પિન્ટુ ગોમડી અને હિતા જોડે અમે ત્રણ ભેગા બનાવતા હતા એ પણ એ આવું નહીં જાણ, કારણ કે એ પણ બંધ કરું. અને અમારા વિડીયો નહીં આવતા યુટ્યુબમાં અને નહીં ઇન્સ્ટામાં આવતા. બધું ગામડિયાને થોડું Attitude આવી ગયો છે અને હિતો એક બાજુ ફોન કે કશું કરતો નહીં, એને પણ થોડુંક Attitude આવી ગયો છે. તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આ સ્પેશિયલ એટલા માટે હું વિડીયો બનાવવા હું કે હવે હું વિડીયો બનાવવાનું પણ બંધ કરું છું. અને જે હું અમે પિન્ટુ ગોમડી અને હિતા જોડે અમે ત્રણ ભેગા બનાવતા હતા એ પણ એ આવું નહીં જાણ, કારણ કે એ પણ બંધ કરું. બસ આ કહેવા હાથું જ મેં ખાસ આ વિડીયો બનાવ્યો છે કે તમને હવે ખબર જ છે કે હવેના અમારા વિડીયો નહીં આવતા યુટ્યુબમાં અને નહીં ઇન્સ્ટામાં આવતા, બધું બંધ કરી દીધું, હજાર બંધ કરી દીધું છે. કારણ કે હું હવે એમની જો જવા નહીં માગતો, કે નહીં પિન્ટુ ગમડે તો જવા માગતો, નહીં હિતા તો જવા માગતો. એટલે હું હે ને બધું બંધ કરી દીધું, મેં છોડી દીધું છે અને હું આવો વિડીયો પણ નહીં બનાવવું, કશું નહીં એટલે કશું જ નહીં. બસ પિન્ટુ ગામડિયાને થોડું Attitude આવી ગયો છે અને હિતો એક બાજુ ફોન કે કશું કરતો નહીં, એને પણ થોડુંક Attitude આવી ગયો છે. એટલે પછી મેં કહ્યું મારે તમારે મારે કોઈ કશું લેવા દેવા નહીં આવું, તમે તમારા રસ્તે હું મારા રસ્તે. તો મેં ચોખ્ખું એમને ફોનમાં આપણે થોડીક વાર પહેલાં જ મેં વાત કરી આવી. તો એટલે અમારા વિડીયો આવશે નહીં. હવે આપણા જે વ્લોગ આવતા હતા કન્ટિન્યુ, એ વ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે ગાઈસ. તો બરોબર. તો બસ મારે આ પિક્ચર આ કેવા હાથું જ મેં વ્લોગ બનાવતો, કારણ કે આવડેના અમારે બધું હજાર બમ જ છે, કશું જ નહીં આવતું, બરોબર. તો ગાઈસ, આ જે બીજી એ વાત કહું ને એવું એ ધ્યાનથી વાપરજો તમે, જે આ બીજી કહું એ, કારણ કે એવું બને બને કે હું પિન્ટુ ગોમડિયા જો ના જાઉં એવા મા જો ના આવે, કે હિતો મા જો ના આવે, કે હું એના જો ના જાઉં બને, કારણ કે મારા હે અને અમે મરીશું તે લગી અમે તઈને ભેગા રહીશું, નહીં જુદા પડવાના. ગમે તેવું દુઃખ આવે કે સુખ આવે, નહીં એમ છૂટા પડવાના, અમે હે ને ભેગા જ રહેવાના હે. આ મેં તમને બનાવ્યું એપ્રિલ ફૂલ.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीस ही हाथ में आ जाती। अपना रूप नहीं देखा उसने।
એપ્રિલ મહિનો ચાલુ હોય, તમને ખબર જ છે. તો બરાબર, જે વિડીયો જોતા હતા એમને ખબર પડી ગઈ, પડી ગઈ ખબર. તો અમે કોઈ અલગ ના થઈએ, ખબર એક મહિના ના મારા હે આમ તઈ નહીં. જો તમને દેખાતું હશે સાઈડમાં વિડીયો, જો તમને દેખાતો હશે હું સાઈડમાં વિડીયો મૂકીશ, જો સાઈડમાં વિડીયો.
અરે મોટા ભાઈ, બોલ ભાઈ બોલ. વાત મારા મોટા ભાઈ ઉપર આવી, ઘરમાંથી કાઢીને મારીશ.
તો ગાઈસ, આવું ક્યારેય ના બને કે અમે ત્યાં અલગ પડીએ કે જુદા પડીએ, કોઈ દાડ આવું ના બને અને અમે પડવાના પણ નહીં, કારણ કે મરશું હારે જીવશું હારે, પેલો કહેવત હે ને, તો અમે કદી પણ નહીં અલગ પડવાના, ગમે તેવું દુઃખ આવે કે સુખ આવે.
શું કીધું? આગળ વધો.
તો બસ મારે આજનો વ્લોગ ગમ્યો તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજા? ફરી એક નવા વ્લોગમાં તમારે. તો ગાઈસ, એ કેવા હાથું મેં વિડીયો બનાવે સ્પેશિયલ.